સૌને જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ્ભગવદ્ગીતાના આધારે મોબાઈલનો અર્થ, તેનો ઉપયોગ અને તેના દુરુપયોગ તરફ પણ નજર કરીશું. નાનકડું એવું યંત્ર કે જેને આપણે મોબાઈલ કહીએ છીએ, તેમાં પરમાત્માનો મંત્ર આત્મા કે જે પરમાત્મા જેવો જ વ્યાપક હોવા છતાં જીવાત્મા બનીને નાનકડા યંત્ર એવા મોબાઈલના સંગમાં તુચ્છ બનીને તેને જ વળગી રહે છે. મિત્રો, આપણે આત્મા રૂપે પરમાત્માના હૃદયમાંથી નીકળેલા મંત્ર છીએ, છતાં એક મોબાઈલ નામના યંત્રમાં કેમ ફસાઈએ છીએ એવું કદી વિચાર્યું? આ મોબાઈલ આપણને વિચારવા માટે પણ સમય આપતો નથી. આપણે માનવ છીએ એટલે આપણને એ વિવેક જાગૃત કરવો જરૂરી છે કે ક્યાંક આપણે વ્યાપક હોવા છતાં મોબાઈલ રૂપી યંત્રમાં તુચ્છ બનીને ફસાઈ તો જતા નથી ને? હા, પશુ પક્ષીમાં વિવેક બિલકુલ હોતો નથી. તેમને ખબર જ નથી કે હકીકતમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, કેમ કે તેઓ ભોગ યોનિમાં જન્મેલા જીવો છે, જેમાં માત્ર સુખ દુઃખ રૂપી ભોગો ભોગવવાના હોય છે. પરંતુ માનવને પરમાત્માએ બુદ્ધિ આપી છે. માનવ બુદ્ધિ દ્વારા દ્રઢ નિશ્ચય કરીને વિવેકને જાગૃત કરી શકે છે તથા તે જ વિવેકને આચરણમાં ઉતારી શકે છે. કેમ કે મનુષ્ય એ કર્મ યોનિનો જીવ છે, અર્થાત તેને નવો કર્મ કરવાનો સંપૂર્ણ રીતે સ્વતંત્ર અધિકાર મળેલો છે. માત્ર તેને આ અધિકારનો સદુપયોગ કરવાનો છે. માનવ આ અધિકારનો સદુપયોગ કરી શકે તે માટે શાસ્ત્રોમાં ચાર પુરુષાર્થોનું વર્ણન છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થ છે. મોક્ષ ભલે અંતિમ પુરુષાર્થ છે, પરંતુ મારા અનુભવ અનુસાર સૌથી પહેલા મોક્ષને સમજવું જ બહુ જરૂરી છે. હકીકતમાં મોબાઈલમાં મોહિત થયેલા માનવને આ મોક્ષને સમજવું ખૂબ જ જરૂરી છે.
આજના સમયમાં માનવ સમય મળે એટલે મોબાઈલને હાથમાં લઈ લે છે. પછી તે મોબાઈલમાં સમાચાર જોતો હોય, સત્સંગ સાંભળતો હોય, ગીતો સાંભળતો હોય, ગેમ રમતો હોય, સ્ટેટસ કે વોટ્સએપ જોતો હોય કે અન્ય કાંઈ જોતો હોય, પરંતુ સમય મળ્યો નથી ને મોબાઈલ હાથમાં આવ્યો નથી. ઘણી વખત વારે વારે મોબાઈલ જોવાની આદત માણસને કર્તવ્યથી ચ્યુત કરી દે છે. પલંગમાં પડ્યા પડ્યા મોબાઈલમાં ગેમો રમવી, જુગાર રમવું, પ્રમાદને લીધે કર્તવ્ય કર્મ ન કરવું પણ મોબાઈલમાં ગીતો સાંભળવા, આ બધું જ તમોગુણી કર્મ છે. હકીકતમાં માણસને તમોગુણમાંથી રજોગુણમાં, રજોગુણમાંથી સત્વગુણમાં અને અંતે સત્વગુણથી પણ ઉપર ઉઠીને પોતાના પ્રાપ્ત કર્તવ્ય કર્મનું ધર્મ સમજીને પાલન કરવાનું છે. પરંતુ માનવ તમોગુણી વૃત્તિનો આધાર લઈને માનવ જન્મને નિષ્ફળ બનાવી રહ્યો છે. હકીકતમાં માનવને પોતાનો જ ઉદ્ધાર કરવા માટે મોબાઈલની માયામાંથી બહાર આવીને શાસ્ત્રાનુસાર જીવન જીવવાનો નિશ્ચય કરવો પડશે. હવે આપણે સૌથી પહેલા અંતિમ પુરુષાર્થ મોક્ષને સમજીએ. જ્યાં મોહનો ક્ષય થઈ જાય તેને જ મોક્ષ કહેવાય. જે માનવના જીવનમાં મોહનો ક્ષય થઈ જાય છે તે ધર્મનું પાલન સાવધાની, સ્નેહ અને સમજપૂર્વક કરી શકે છે. અર્થ કમાવવામાં પણ તે ખૂબ જ કુશળ હોય છે અને કામ સુખને પણ રામ સુખમાં બદલી શકે છે. આમ સૌથી પહેલા મોહનો ક્ષય કરવાવાળો મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ રૂપી પુરુષાર્થને સિદ્ધ કરે છે. હવે આપણે મોબાઈલના સૌથી પહેલા બે શબ્દોને સમજીએ. જે વ્યક્તિ મો એટલે મોક્ષને પોતાના જીવનમાંથી, બા એટલે બાદ કરી નાખે છે, તે ચાર પુરુષાર્થ કેમ સિદ્ધ કરી શકશે? અર્થાત સતત મોબાઈલનો ઉપયોગ નહીં પણ દુરુપયોગ કરવાવાળો મોહનો ક્ષય કરી શકતો નથી, કેમ કે તે મોબાઈલમાં જ મોહગ્રસ્ત થઈ જાય છે, જેથી તેના ચારે પુરુષાર્થો સિદ્ધ થઈ શકતા નથી.
મોબાઈલ તેના માનવ જીવનને મોહગ્રસ્ત કરીને પશુ જેવો બનાવી દે છે. મોબાઈલ પાછળ પાગલ માનવને પોતાના કર્તવ્યનું ભાન પણ રહેતું નથી. હવે આપણે મોબાઈલના પાછળના બે શબ્દોને પણ સમજીએ. ઈ એટલે ઈશ્વર અને લ એટલે લલાટ. અર્થાત મોક્ષને જે પોતાના જીવનમાંથી બાદ કરી દે છે તેનો ઈશ્વર તેના લલાટમાં પ્રકાશિત થતો નથી. આમ અમૂલ્ય માનવ જીવન મળ્યા છતાં ઈશ્વરથી રહિત થઈને તેનું લલાટ તેજહીન બની જાય છે. બસ આ જ મોબાઈલની માયા છે. કપાલભાતી પ્રાણાયામ કરનારા યોગ સાધકો એમ કહે છે કે કપાલભાતી પ્રાણાયામ કરવાથી આપણા કપાળમાં એટલે કે લલાટમાં તેજ વધે છે, પરંતુ મારા અનુભવ અનુસાર કહું તો માત્ર કપાલભાતી પ્રાણાયામની ક્રિયા કરવાથી લલાટમાં તેજ આવતું નથી. જ્યાં સુધી માનવ પોતાના જીવનમાંથી મોહનો ક્ષય કરી શકતો નથી ત્યાં સુધી તેના લલાટમાં ઈશ્વર ચમકતો નથી. ઘણી વખત નિયમિત કપાલભાતી કરનારા યોગ સાધકોના લલાટ પણ ફિક્કા દેખાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કર્મમાં ભાવને પ્રધાનતા આપી છે, ક્રિયાને નહીં. અર્થાત પ્રાણાયામની ક્રિયા સાથે જો સાધક મોહનો ક્ષય કરી દે તો તેના લલાટમાં ઈશ્વર ચમકે છે. કેમ કે મોહનો ક્ષય થવાથી જ સાધકની ભીતર સર્વત્ર વ્યાપેલા પરમાત્મા તરફ પ્રેમ ભાવ પ્રગટે છે. બસ આને જ કર્મમાં ભાવની પ્રધાનતા કહેવાય છે. મૂળમાં મારો કહેવાનો ભાવ એ જ છે કે સમય અનુસાર મોબાઈલનો ઉપયોગ જરૂર થવો જોઈએ, પરંતુ આપણે તટસ્થ ભાવે આપણા અંતરાત્માને પૂછીએ કે આપણે મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ કે મોબાઈલમાં આસક્ત થઈને તેનો જ દુરુપયોગ કરીએ છીએ. આજના સમયમાં નાના બાળકો, યુવાનો અને વૃદ્ધોના હાથમાં પણ મોબાઈલ જોવા મળે છે. મોબાઈલ વિના માણસ જાણે પોતાની જાતને અધૂરી માને છે.
આજના યુવાનો જ્યારે કોઈના ઘરે મહેમાન બનીને જાય છે ત્યારે પણ ઘરધણી સાથે પ્રેમથી વાતચીત કરવાને બદલે મોબાઈલમાં જ ખોવાયેલા હોય છે. આ પ્રત્યક્ષ મારા ઘરે આવતા યુવાનોને મેં જોયા છે એટલે જ કહી શકું છું કે મોબાઈલ માણસને કોઈનો પણ થવા દેતો નથી. મારા અનુભવ અનુસાર સાચું કહું તો શાસ્ત્રાનુસાર ચાર પુરુષાર્થ સિદ્ધ કરવા માટે આપણને જે માનવ જન્મ મળેલ છે તેનામાં મોબાઈલ બાધારૂપ ન બને તે જોવું આપણું કર્તવ્ય છે. ક્ષમતામાં સ્થિત થઈને મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ. જો ક્ષમતામાં સ્થિત થઈને મોબાઈલનો ઉપયોગ નહીં કરીએ તો તે આપણને રાગ દ્વેષરૂપી ખાડામાં જરૂર ધક્કો મારી દેશે. અર્થાત વારે વારે અથવા ઘણા કલાકો સુધી મોબાઈલ જોવાવાળા વ્યક્તિને જ્યારે ઘરના લોકો કહે છે કે થોડીવાર માટે મોબાઈલ મૂકીને મારી સાથે વાત કરો ને, ત્યારે તે વ્યક્તિ ઘરના સભ્યો પર ગુસ્સો કરીને કહે છે કે મને થોડીવાર માટે મોબાઈલમાં ગેમ રમવા દે ને. મૂળમાં મારો કહેવાનો ભાવ એ જ છે કે મોબાઈલમાં રાગ હોવાથી માણસ ઘરના વ્યક્તિ તરફ જ ગુસ્સો કરીને પોતાના મનમાં દ્વેષને જન્મ આપે છે. બસ આ જ રાગ અને દ્વેષરૂપી ખાડો છે. માટે જ માનવે શ્રીમદ ભગવદ્ ગીતાના સમતાના સિદ્ધાંતને અપનાવીને મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ. ભગવાને માણસને બુદ્ધિ આપી છે. આપણી બુદ્ધિને ક્ષમતામાં સ્થિર કરીને મોબાઈલને જરૂરત પૂરતું મહત્વ આપવું જોઈએ. મિત્રો, સાચું કહું તો માણસની પાસે માણસને સાંભળવાનો સમય નથી, પણ માણસ પાસે મોબાઈલને સાંભળવાનો સમય છે. બસ આજના સમયની આ બહુ મોટી આપત્તિ છે. આજના સમયમાં ઘરના દરેક સભ્યો પોતાના રૂમમાં પોતાના મોબાઈલમાં ખોવાયેલા હોય છે. સાચું કહું તો ચોવીસ કલાકમાં એક કલાક એવો હોવો જોઈએ કે મોબાઈલને ટેબલ પર મૂકી દઈને ઘરના દરેક સભ્યો એક રૂમમાં બેસીને આપસમાં આત્મીયતા સાથે વાતચીત કરે.
કોઈને ઉપયોગી થવા માટે શું કરવું જોઈએ એવી પણ ચર્ચા કરે. ચર્ચા કરવાથી દરેકના મન ખુલ્લા થાય છે, પ્રેમ વધે છે. બસ આ જ જીવનનો ખરો આનંદ છે. મારા વાલા મિત્રો, યાદ રાખજો કે મોબાઈલનો સતત ઉપયોગ કરવાથી તે આપણને પ્રેમ, લાગણી, સાચી સમજથી વંચિત કરીને એકલા કરી દેશે. સમય એવો આવશે કે આપણે મોબાઈલ રૂપી અંધારા ઓરડામાં એકલા થઈને પોતાની જાતને જ ધિક્કારીશું. હજી સમય છે એટલે આપણે જાગી જઈએ. શ્રીમદ ભગવદ્ ગીતાના સમતારૂપી સીધા માર્ગને અપનાવીને જરૂર પૂરતો મોબાઈલનો ઉપયોગ કરીએ. મારા પ્રભુએ મને મોબાઈલની માયા શું છે તેના વિશે પ્રેરણા કરી, એટલે તેની પ્રેરણા થકી મારી ભીતરથી પ્રગટેલા અનુભવના શબ્દો મેં તમારી સમક્ષ મૂક્યા છે. ખરેખર જો કોઈ આ રીતે મોબાઈલની માયામાં ફસાયેલો હશે તો તેના માટે હું પ્રભુને પ્રાર્થના કરું છું કે હે પ્રભુ, તારી શ્રેષ્ઠ કૃતિ માનવને મોબાઈલ રૂપી માયામાંથી બહાર કાઢીને કર્તવ્ય પાલનના આશીર્વાદ આપ. હે પ્રભુ, આજના સમયની દુવિધા માટે મેં તારા ચરણોમાં આર્તભાવે પ્રાર્થના કરી છે. હે નાથ, મારી આ પ્રાર્થનાનો સ્વીકાર કરજે. સૌને જય ભગવદ્ ગીતે.